નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ વરસાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકવીસ તાલુકામાં વરસાદ આવ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં ચાર દિવસ વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી કરી છે. આગામી ચાર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ચાર દિવસ બાદ ચોમાસું સક્રિય થવાના સંકેત છે. આગામી અડતાલીસ કલાકમાં ચોમાસું સક્રિય થઈ જશે. આગાહીકાર ambalala પટેલે આ વર્ષે સારા વરસાદની આગાહી કરી છે. સત્તરથી લઈને મિત્રો વાત કરીએ તો અત્યારે બાવીસ જૂન સુધી રાજ્યમાં સારા વરસાદની આગાહી કરી છે. ભારે પવન સાથે, ગાજવીજ સાથે વરસાદ પડશે. વરસાદ અંગે હવામાન નિષ્ણાત ambalala પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર છે. આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. મિત્રો, વાત કરીએ તો સાથે જ સત્તરથી બાવીસ જૂન વરસાદ પડશે. કાચા મકાનના છાપરાઓ પણ ઉડી શકે તેવો પવન પણ આવે તેવી શક્યતા ambalala પટેલે.